આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે બિયારણ ખરીદીમાં સાવધાની.
શૈલેષભાઈ, કૃષિ માહિતીમાં આજે છે ને વિષય એવો છે, બિયારણ ખરીદીમાં સાવધાની. હવે કોઈક તો મને એમ કહેવાના, શૈલેષભાઈ પોતે બિયારણના વેપારી છે, તમે એને શું શું પૂછવાના? ભાઈ એને જ ખબર હોય ને, એને જ બાકી ખબર હોય કે શું કરવાનું.
હમ સાચી વાત.
અને એ પાછા આવા પાંચસો મંચ ઉપર બોલી ચૂક્યા છે, એમની કચ્છ મિત્રમાં કોલમ ચાલે, એટલે એવા જ્ઞાની માણસને પૂછે કે ભાઈ સાવધાની શું રાખવાની, કારણ શું છે? શૈલેષભાઈ, છાપામાં કેટલી વાર વાંચીએ છીએ આપણે કે આખે આખા પાક આખા આખા ગામના નિષ્ફળ ગયેલા હોય અને પછી માણસો માથે હાથ દઈને રોતા હોય, કારણ કે ખેડૂતને પછી વેપારીને પકડવા જવાનો ટાઈમ નથી.
બિલકુલ સાચું. હમ ખરી વાત છે. હમ
તો શૈલેષભાઈ, શું સાવધાની રાખવાની કયો વેલા?
જો આપણા ગામડામાં છે ને એવું કહેવાય કે બે જને બળદ નીવડે તો કામ બને, એટલે કે બિયારણ અને બળદ. હવે એ જો જો કે બળદનો જમાનો હવે ઓછો થતો જાય છે અને ટ્રેક્ટર આવી ગયા છે, પણ અગાઉ એવું કહેવાતું કે જેને બિયારણ સારું મળે અને બળદ સારું મળે એની ખેતી સફળ જાય. ખેતીમાં એક મુખ્ય પાયો છે, મુખ્ય વસ્તુ છે. જે ખેડૂત બિયારણને સમજે એ સુખી થાય અને સફળ થાય. ખાસ કરીને આજના જમાનામાં છે ને કે ખેડૂતો સામાન્ય રીતે, એક જમાનો એવો હતો કે પોતાના ઘરના બિયારણો વાપરતા, પણ જેમ જેમ હાઇબ્રિડ બિયારણો આવતા ગયા અને નવા નવા સંશોધન થતા ગયા, અને આજે તો એક એવા તબક્કે પહોંચી ગયા છીએ કે અગાઉ જે ઉત્પાદન થતું એ આપણને એક સ્વપ્ન જેવું લાગે કે આટલા મણ જ માલ આપણો એક એકરમાંથી થતો. ટેકનોલોજી, રિસર્ચ અને વૈજ્ઞાનિકોની મહેનતને કારણે આજે બિયારણો ખૂબ જ ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા છે એમ કહી શકાય. પછી તે શાકભાજીના બિયારણો હોય કે પછી ધાન્ય પાકોના હોય કે કપાસ જેવી વસ્તુના હોય. બિયારણની ખરીદીમાં જે ખેડૂત થોડીક પણ ભૂલ કરી જાય ને, અને ભૂલ ક્યાં કરે છે ખબર છે ભાઈ?
બોલો બોલો.
કે ક્યાંક સસ્તું મળતું હોય, ક્યાંક ઉધાર મળતું હોય, એટલે ખેડૂત લલચાઈ જાય. જો અત્યારે વરસાદ થયો છે, વાવેતરની સિઝન છે, એટલે ખેડૂતોને તલ, મગ, બાજરી વગેરે રામમોલના દરેક બિયારણની ખરીદી કરવા જવું પડે. અને આ વર્ષે તો આપણી પાસે તુવેર, વાલ જેવા પાકનું પણ વાવેતર થઈ રહ્યું છે, એરંડાનું વાવેતર મોટા પાયે થઈ રહ્યું છે. અને ઘણા ખેડૂત મિત્રો સસ્તાની લાલચમાં છે ને ક્યારેક છૂટક બિયારણ વાવી દેતા હોય છે અથવા તો અજાણી જગ્યાએથી લઈને વાવી દેતા હોય છે. તો આમ ગણતરી કરવા જઈએ ને તો એવું લાગે કે ખાલી બિયારણમાં એકર દીઠ બસો પાંચસો રૂપિયા બચાવવા માટે કરી અને ખેડૂત કેટલી નુકસાની ભોગવે છે. ખેડૂતો એ વાત સમજવાની છે કે બાકીના ખર્ચા તો એના જ છે, પાછળથી આપવાનું પાણી, ખાતર, મજૂરી, દવા, નિંદામણ જે કંઈ છે. બિયારણ તમે ગમે એ વાપરો, સસ્તું લ્યો કે સારું લ્યો, પણ સારું બિયારણ લીધેલું હશે તો આ બધી જે પાછળના ખર્ચા છે ને એ ઉગી નીકળશે. અને જો સસ્તું અથવા ક્યાંય છેતરાઈને બિયારણની ખરીદી કરી, બાકીના ખર્ચા તો એના લાગવાના છે, પણ ઉત્પાદન નહીં મળે. એટલે મેઇન વાત ખેડૂતને આ સમજવાની છે કે એક તો સરકાર માન્ય દુકાનો, અત્યારે ગામે ગામ સરકારે લાયસન્સ આપેલી બિયારણની દુકાનો છે, મંડળીઓ છે, સંઘના ડેપો છે, એવી જગ્યાએથી પાકા બિલથી બિયારણની ખરીદી કરવાની. કંઈ પણ બિલ વગર કે ગમે ત્યાંથી કોઈ ગામમાં આવીને ગાડી ભરીને બિયારણ લઈ આવે તો એ લેતા પહેલાં દસ વાર વિચાર કરવાનો.
છેતરાવાના કારણમાં સસ્તું જોવાનું, એ સિવાય કોઈ બીજું?
એક સસ્તું અને બીજું ઉધાર. કોઈ આવીને એમ કહે કે ભાઈ તારે પૈસા થાય ત્યારે આપજે ને કપાસના કાંટા ઉપર આપજે, તેમાં ઘણા બધા ખેડૂત મિત્રો છેતરાઈ જતા હોય છે.
અચ્છા.
બહુ ટૂંકી ગણતરી કરીને ખેડૂતો છેતરાતા હોય છે. હકીકતની અંદર મેં જે વાત કરી એ પ્રમાણે વિશ્વાસપાત્ર જગ્યાએથી અથવા સરકારી લાયસન્સ હોય એવી જગ્યાએથી બિયારણની ખરીદી કરી હોય ને અને પાકું બિલ લીધું હોય તો છેતરાવાની શક્યતા બહુ ઓછી રહે છે.
આપે હમણાં જ બિયારણ ખરીદીમાં સાવધાની વિષય પર આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.